કૃષ્ણ મારા બધા PA dairy farm channel જોવાવાળા બધા મિત્રો ભાઈઓને. આજે મિત્રો આપણે ફરી એકવાર આપણા જ ફાર્મના જે શાનદાર બળદની જોડી છે એ ફરી એકવાર આપણે યુટ્યુબમાં વાયરલ કરીશું. આ બેસ્ટ હજી સુધીનો મને આ બેસ્ટ વીડિયો લાગ્યો છે અને બેસ્ટ લુક અને બેસ્ટ વીડિયો ક્વોલિટી છે. તો મિત્રો, અંત સુધી જરૂર વીડિયો જોશો, તમને પણ એકવાર વઢિયારા બળદનો શોખ લાગી જાય એવડો એવો વીડિયો છે. મિત્રો, થોડોક રંગમાં ફેર છે, બાકી કોઈ જાણી ન શકે કે કયો બળદ છે. છે ને બાકી એક નંબર જોડી. મિત્રો, આપણી પાસે આ શાનદાર બળદ જે છે એ બધા જૂના વ્યુઅર્સને તો ખબર જ હશે. બેસ્ટ ક્વોલિટીના કાંકરેજ નસલના બળદ છે, ત્રીજી ધરના છે અને એકદમ કોપી ટુ કોપી બળદ છે. મિત્રો, જો તમે પણ આવા બળદ પાળવા માગતા હોય તો એક સારી એવી કોમેન્ટ કરી દેજો. આપણે એનું ફૂલ ફીડિંગ ટાઈમ અને ફૂલ જે આપણે કઈ રીતે તેની સાર સંભાળ કરીએ છીએ એનો વીડિયો આપણે આપણી યુટ્યુબ ચેનલમાં ફરી મૂકીશું. મિત્રો, આ બળદ જે છે એ કચ્છની બ્રીડ છે. ચાલ એકદમ ચોખ્ખી હોય છે. ચાલની જે સ્પીડ હોય છે તે એકદમ ઝડપથી હોય છે અન્ય બ્રીડ કરતાં. હવે આનું સિલેક્શન કઈ રીતે કરવું? તો મિત્રો, કાંઈ નહીં, બહુ સરળ છે. બધા એમ કહેતા હોય છે કે ચાલુ બળદ 1થી 2 ધરના હોય તે લઈ શકાય, પરંતુ મિત્રો, મારી પર્સનલ રિકમેન્ડેશન એવી છે કે તમે જો તે વઢિયારા બળદનું જે ધરતી છે તે કચ્છમાં જઈ અને 6થી 8 મહિનાના જે તાજે તાજું દૂધ છોડાવેલા વાછરડાઓ તમે લઈને આવો તો તમને વધારે ફાયદો થશે. અને જો તમે જાણકાર હોવ તો 6થી 8 મહિનાના વાછરડાને 1 ઇંચ જેટલા શિંગડા અને એકદમ તે તેમ કહેવાય ને કે મોટી ઉંમરમાં કેવા થશે તેનો અંદાજ આવી જશે. અને મિત્રો, આપણે ફાઇનાન્શિયલ પણ સસ્તા પડશે. તો મિત્રો, તમે પણ એકવાર વઢિયારા બળદને લઈને સાચવીને માવજત કરીને એની પણ એક મજા છે. મિત્રો, આજના સમયમાં આપણી જે દેશી નસલ જે છે, બ્રીડ જે છે, ગીર અને કાંકરેજ, એ આપણે ગુજરાતની અને અન્ય બ્રીડો આપણે તેને ભૂલતા જઈએ છીએ અને વિલાયતી ગાય જેમ કે એચએફ અને જર્સીનું પાછળ આપણું ધ્યાન દોરે છે. પરંતુ મિત્રો, આપણે આપણી સંસ્કૃતિને જાળવી રાખીએ અને આપણી દેશી ગૌ માતા ઉપર પણ થોડુંક ધ્યાન દઈએ. મિત્રો, આપણી દેશી ગૌ માતામાં એવડી તાકાત છે કે મિત્રો, બ્રાઝિલવાળા અહીંથી ગીર અને કાંકરેજ નસલ લઈ અને અત્યારે એનું એક ટાઈમનું તમે નહીં માનો 35થી 40 લીટર દૂધ તે કાઢે છે. તો મિત્રો, આપણી દેશી બ્રીડમાં કંઈક તો એવી તાકાત હશે, એમનેમ તો એ અહીંથી વિદેશ નહીં લઈ ગયા હોય. તો મિત્રો, આપણી દેશી ગૌમાતાનું સંવર્ધન કરો અને જેથી ગૌમાતાનું પણ સારું થાય અને તેના વાછરડા વાછરડીઓને પાળો. મારું તો પર્સનલ એવું કહેવું છે કે તમે જો તમારે ડેરી ફાર્મ કરવું હોય તો ગમે એ દેશી ગાયથી પણ ભલે કરો, થોડુંક પ્રોફિટ ઓછું થશે, પરંતુ તેમાં જે A2 મિલ્કની અને જે ક્વોલિટી છે તે વિદેશી નસલમાં નથી. આપણે વિદેશી નસલનો વિરોધ કરતા નથી, પરંતુ જે વિદેશી નસલ એચએફ અને જર્સી વગર ડેરી ફાર્મ સક્સેસફુલ પણ થાય નહીં, એ અત્યારે કડવી વાસ્તવિકતા છે. પરંતુ દેશી બ્રીડ પણ થોડું ધ્યાન આપો અને તેમાં પણ સારું સારું સંવર્ધન કરી અને ઘણા બધા લોકો આજે તેનો 100 રૂપિયા પ્રતિ લીટર ભાવ પણ વેચે છે. તેનું ગૌમૂત્ર અને જે બાય પ્રોડક્ટ તરીકે 5 રૂપિયે લીટર પણ અત્યારે ઘણી બધી કંપનીઓ લેવા તૈયાર છે, જેનો ઉપયોગ દવા બનાવવા અને અન્ય ઘણી બધી ચીજ વસ્તુઓ બનવામાં થાય છે. તો મિત્રો, ચાલો આપણે વઢિયારા બળદ વિશે થોડીક માહિતી લઈ લઈએ. તો અત્યારે તેનું ફીડિંગ શેડ્યુલ એવું કંઈક છે કે સવારમાં તે સૌપ્રથમ તો અહીં લીલો ચારો અમે અમારા ફાર્મ ઉપર આપીએ છીએ. પછી તે લગભગ 7 વાગ્યે ફીડિંગ કરી અને આરામ કરે છે. 8થી 8:30 વાગ્યે અમે તેને અમારી વાડીએ, જે આપણે ફોટા અને વિડીયો ઘણા બધા અપલોડ કર્યા છે, તો વાડીએ જઈ અને ફરી એકવાર તેમને માંડવીનો પાલો, જે માંડવિયું ગુજરાતીમાં કહેવાય છે, એ નીરીએ છીએ. પછી તેમને 11 વાગ્યે પાણી પાઈએ છીએ. ફરી 3 વાગ્યે અમે ફરી એને એક નિરણ કરીએ છીએ. પછી 5 વાગ્યે વાડીએ પાણી પાઈ અને ફરી એકવાર બળદગાડી સાથે આપણે ફરી ઘરે લઈ આવીએ છીએ. તો અહીં જે મોબાઈલની સ્ક્રીન ઉપર વિડીયો દેખાઈ રહ્યો છે તે સાંજના ટાણાનો છે.
મિત્રો, ઘરે જ્યારે પહોંચીએ ત્યારે ફરી એકવાર લીલો ચારો આપીએ છીએ. એટલે મિત્રો, લગભગ 4થી 5 નિરણ અમે કરીએ છીએ, 3 ટાઈમ પાણી પાઈએ છીએ. અને મિત્રો, વઢિયારા બળદનું શરીર એવડું હોય છે, પરંતુ ખરેખર એનો ખોરાક એવડો હોતો નથી અને એના શરીર પ્રમાણે તેનું કાર્ય પણ એવું જ હોય છે. ખરેખર અન્ય બ્રીડ કરતાં વઢિયારા બળદમાં વધુ પ્રમાણમાં તાકાત હોય છે અને તેને જે ગમે એવી ઋતુને પણ સહન કરવાની શક્તિ હોય છે. મિત્રો, અત્યારે શિયાળો બેસી ગયો છે, તો આપણે તેને મગફળીનો ખોળ જે આવે છે એ પણ ખવડાવીએ છીએ, સારી ક્વોલિટીનો. તો મિત્રો, એમ જ વઢિયારા બળદ જે છે એ નથી રહેતા, ભલે ખર્ચો પણ આવે, પરંતુ જે આજે એક રાજાની જેમ બળદ રાખવાની પણ એક આગવી વિશેષતા છે.
અને હવે આપણે આપણી અન્ય પીએ ડેરી ફાર્મની આપણે અપડેટ આપીએ તો આપણી જે ગીર ક્રોસ નસલની ફર્સ્ટ ટાઈમર વાછડી છે એ થોડાક જ સમયમાં કાવિંગ કરશે, વ્યાશે. તો મિત્રો, તમે જરૂર કોમેન્ટ કરશો કે શું આવશે. તો મિત્રો, આપણે જે તેનું નામ છે ગંગા. તો ગંગા એ જે છે એ 6 દાંત થઈ ગઈ છે, થોડીક મોડી પ્રેગ્નેન્ટ થઈ હતી, પરંતુ મિત્રો, એનું રિઝલ્ટ એકદમ સારું છે. અને આપણે કઈ કંપનીનું કયું ફીડ વાપર્યું છે અને પ્રેગ્નેન્ટ જ્યારે હતી ત્યારે કયું વાપર્યું છે અને પ્રેગ્નેન્ટ ટૂંકમાં કાવિંગ કર્યા બાદ કયું વાપરશું તેની પણ આપણે અપડેટ આપીશું. તો મિત્રો, તમે અમારા ચેનલ ઉપર બન્યા રહો, આપણે સમય સમયે અપડેટ આપતા રહીશું. તેનો જે ફૂલ વીડિયો છે તે 1-2 દિવસમાં આવી જશે. થોડુંક કામને કારણે અત્યારે તેનો વીડિયો અપલોડ કરી શકાય એવી પરિસ્થિતિ નથી. મિત્રો, બીજું તો આપણે એક એચએફ અને એક ગીર ગા રાખીએ છીએ, તો તેનો પણ સમય સમયે આપણે અપડેટ આપતા રહીએ છીએ. બાકી તો અત્યારે આપણે ચરાવવાનું ચાલુ છે અને એક બાજુના ખેતરમાંથી એક શેરડીનો જે ગોળ બનાવવાની પ્રક્રિયા કરવા માટે શેરડી તેમણે વેચી દીધી. તો ત્યારબાદ તેમાં જે શેરડી હોય છે તે અમે લઈ અને અત્યારે અમારા ડેરી ફાર્મ પર ફીડિંગ કરીએ છીએ. એક ટાઈમ ચરવા જાય છે અને એક ટાઈમ માંડવિયું અને સોયાબીનનું મિક્સ સૂકો ચારો દેવામાં આવે છે અને એક ટાઈમ લીલો ચારો દેવામાં આવે છે. મિત્રો, અત્યારે શિયાળાની ઋતુ છે તો ઘણા ડેરી ફાર્મો ઉપર પાણી પીવડાવવાનું ઓછું કરી દે છે.
પરંતુ મિત્રો, એવું કરવું નહીં. તાજું પાણી, બહુ ગરમ નહીં કે બહુ ટાઢું નહીં, એવું પાણી તમારે 3થી 4 ટાઈમ પીવડાવવું જોઈએ. અને જો તમારા ફાર્મ ઉપર કુંડીની વ્યવસ્થા હોય તો વધુ સારું, પરંતુ તેમાં પણ ધ્યાન રાખવું જોઈએ. આપણો જે મેન ટાંકો હોય છે તે ભર્યો રહે અને ઠંડુ પાણી થઈ જાય એવું આપણે ન થવા દેવું જોઈએ. એકદમ બોરવેલ કે કૂવો હોય છે તેનું તાજું પાણી પીવડાવવું જોઈએ. મિત્રો, આપણે 70થી 90% જેટલું દૂધમાં પાણીનો ભાગ હોય છે, તો મિત્રો, પાણી ઉપર ખાસ ધ્યાન દેવું. અને શિયાળાની ઋતુ છે તો થોડુંક મેથી અને સોયાબીન જેવું ગરમ વસ્તુ પણ આપણે સમયાંતરે દેવી, પ્રેગ્નેન્ટ ન હોય તો. અને જે તાજું કાવિંગ કરેલું હોય છે તેને ગળ 400થી 500 ગ્રામ એક દિવસમાં દેતો રહેવો, જેથી તેના શરીરમાં ગરમી બની રહે. મિત્રો, બાકી તો આપણે ગામડે રહીએ છીએ અને આપણી જિંદગી વ્યવસ્થિત ગુજારીએ છીએ. ગામડાની પણ એક મજા હોય છે. સવાર સાંજ જે બળદગાડીમાં બેસી અને ઘરે જવાનો અને વાડીએ જવાનો પણ એક અનેરો આનંદ હોય છે. તો ઘણા લોકો આ જિંદગીની દોડધામમાં ઘણી બધી ચીજ વસ્તુ ભૂલી જતા હોય છે. તો આપણે આપણા વિડીયોના માધ્યમથી થોડીક તેમને પોતાનું જે ગામડા પ્રત્યેનો ભાવ જગાડીએ. અને મિત્રો, આપણે ચેનલનો એક જ મોટો છે કે આપણે દેશી ગાયોનો અને જે કેટલ્સ, જે પશુપાલનનો થોડોક આપણે આગ્રહ રાખવો જોઈએ. મિત્રો, અત્યારે બેરોજગારી ખૂબ વધી રહી છે સમય સમય જતાં. તો મિત્રો, ઘણા બધા લોકો પોતપોતાના ફિલ્ડમાં આગળ વધે. આપણું એમ કહેવું નથી કે ઘણા બધા લોકો આ જ ફિલ્ડમાં આવે, પરંતુ જેનું બેકગ્રાઉન્ડ ખેતીમાં અને પશુપાલનમાં છે તેઓ હવે જે નવા પેઢી આવી રહી છે તે અન્ય ફિલ્ડમાં જતા રહે છે. પરંતુ જો તમે પણ તમારું બેકગ્રાઉન્ડ પશુપાલન અને ખેતી ઉપર હોય તો તમે પણ સારો એવો નફો મેળવી શકો છો. આ મિત્રો, ઘઉંનો અત્યારે સમય છે, તો ઘઉં 15થી 17 દિવસના થઈ ગયા છે. તો ચાલો મિત્રો, આપણે આપણી વાડીએ ફૂગવાવીએ છીએ. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, લગભગ આપણા 1400 સબસ્ક્રાઈબર થઈ ચૂક્યા છે, તો તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને એટલા લાઈક, શેર અને સપોર્ટ કર્યો છો. તો મિત્રો, આવી જ રીતે સપોર્ટ કરતા રહ્યો. આપણે ઘણા બધા અવનવા વિડીયોઝ તમારી સામે લાવવા છે. મિત્રો, વિડીયાનું આપણી પાસે ઘણું બધું કલેક્શન છે, પરંતુ આપણે ડિમાન્ડ એન્ડ સપ્લાય ઉપર કામ કરવાનું છે. જેટલો તમે સપોર્ટ કરશો એટલો અમે સારા સારા વિડીયો અપલોડ કરીશું.
અને બાકી તો આપણી ગાંડીગીરમાં ઘણા બધા સાવજના પણ આપણે દર્શન થતા રહેતા હોય છે. તો ટૂંક સમયમાં આપણે ઘણું બધું આગળ આપણે કરવાનું છે, અત્યારે કંઈ કહેતો નથી, પરંતુ આપણે સારા સારા વીડિયો આપણી ચેનલમાં અપલોડ કરીશું. તો ચાલો મિત્રો, બસ આટલું જ. હવે આપણે વીડિયો નિહાળી અને વિડીયોને લાંબો ન થવા દેતા પૂર્ણ કરીશું.